Zalod નગરમાં રામ જન્મોત્સવના ઉત્સવની ચાલતી તડામાર તૈયારીઓ, આખું નગર ભગવા ધ્વજથી લહેરાયું. તારીખ છ ચાર બે હજાર પચીસ રવિવારના રોજ રામ જન્મોત્સવ આવી રહેલ છે, ત્યારે આ ઉત્સવ ઉજવવા સનાતન હિન્દુ ધર્મ સમિતિ દ્વારા તડામાર તૈયારીઓ ચાલી રહેલ છે. રામ જન્મોત્સવ નિમિત્તે નગરમાં જે રૂટ પરથી રામયાત્રા પસાર થવાની છે તે તમામ માર્ગો ભગવા ધ્વજથી લહેરાઈ ગયેલ છે. સનાતન હિન્દુ ધર્મ સમિતિ દ્વારા આખા નગરને ભગવામય કરી દીધેલ છે. નગરપાલિકા અને પોલીસ તંત્ર પણ રામયાત્રા જે રસ્તેથી પસાર થનાર છે તે તમામ રસ્તાઓ બરાબર છે કે નહીં, રામયાત્રા રૂટ પર કોઈ દબાણ નથી, તે તમામ મુદ્દાઓ ધ્યાનમાં રાખી કામગીરી કરી રહેલ છે. રામયાત્રા દિવસે સવારે દસ વાગે ગીતા મંદિર ખાતે ભજન કીર્તન કરી બાર વાગે રામજન્મોત્સવ પ્રસંગ ઉજવાશે અને ત્યારબાદ મહાઆરતી થશે. બપોરે ચાર વાગે ડીજેના તાલે ભક્તિમય વાતાવરણની વચ્ચે ગીતા મંદિરથી રામરથની આરતી કરી રથ નગરના ખાટવાડા આંબેડકર ચોક, સ્વર્ણિમ સર્કલ, કોળીવાડા મીઠા ચોક, શહીદ રાજેશ ચોક, બસ સ્ટેશન, મુવાડા રામજી મંદિર થઈ રાજા ઝાલા વસૈયા ચોક થઈ શબરી આશ્રમ ખાતે રામયાત્રા પૂરી થનાર છે, જે સાંજે છ વાગ્યાથી રામ જન્મોત્સવ નિમિત્તે શબરી આશ્રમ ખાતે મહાપ્રસાદનું આયોજન પણ કરવામાં આવેલ છે. આમ હાલ રામયાત્રાને લઈ આખું નગર ભગવામય થઈ ગયેલ છે. Reporter Pankaj Pandit, Gujarat Crime News, Jhalod.